દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
હવે આઠેમ આવી છે ને તે ડોશીને મોકલી છે કોનુડો રમવા. તેવા અમારે હવે આઠેમ ઉપર હવે નાવા તો રમવી પડશે કે બાજી. પેલી રીતે નેટ નેટ આયા પેલા ઈંડા એંડામ કાતર પડે તો હિસાબ થઈ જાય. નેટ નેટ 8,000 આ તાર ભાગમાં એ વપરાય છે. ના હોય તો કોક તો કરવું પડશે. ના હોય તો કંઈક આઈડિયા મારવો પડશે. એક આઈડિયા ને એનો કામ કમ્પ્લીટ થઈ જશે. હવે સાપડું આવી ગયું. બેસવાને ના હોય તો ચાર પૂરો કરવું પડશે. ચાર બાર નાખતા આવું. વધારે નહીં નાખવી, સાચી નહીં. સાચી હોય તો તમને કોઈ કિંમતે આવે. સાચી નહીં ના ગળાક ને લાઈન જે 15-20 હજાર આવી એમાં ઠપકાર મારો. ડોશી કહી દે કઈ તો શિખર ચોર જાય, શિખર ચોર રાતો રાત ઉઠાઈ જાખું. પણ એમાં શેર આવે એવો નહીં કે આગળ ઠાળી ના તો શું કિંમત આવે. ના હોય ને તો સરપંચના ઘેર જાઓ, સરપંચના જોડે જઈને એક આઈડિયા કરવો પડશે. ડોશી અમે જઈશ તે ના હોય ને તો એનો જ આઈડિયા કોઈક કરવો પડશે.
એ
અલે તો કણ હેડા ભગત હા અને હમણાં દેખાતા નહીં યાર.
તો તો ગયા તમે તો. એ હું કોમમાં પડ્યો તો આ બાજુ તો ખોખણ પાય આઠેમ નહીં આવતી યાર.
હા તમ તે આઠે મેં એવું કરવા જતા.
પૈસા લીધા આપ્યું નહીં, પછી અડધા વીઘો બાપાનું મેલ દીધું.
ઓવા
તમ
બાજીમાં મેલ્યો.
લઈ લીધા 20,000 રૂપિયા હાલ ગુજામ લઈને આવ્યો.
અરે મને કીધું હોય તો હું ના હાલ દસ 20,000 રૂપિયા તો.
તમ હું કરતા આમાં ફાન નહીં હોય એટલે
અહીંયા પૈસા તો છે આપણા જોડી.
એવું હે તે પછી તૈયાર નીકળવા આપણા રોકા જઈએ.
તાણ તે હાચું કલો મેલ્યો?
મેરે દીધું તો પૈસા લઈને આવ્યો.
હાચું કયો?
સાચી વાત તૈયાર.
આ તો કહો, આ તો મને એવું હતું કે આ તો વાત લેવા આ તો સરપંચ ખોલ ભાઈ મોકલ્યો હોય.
ના ના, હું તો લઈને આવ્યો.
મારા જોડે ચો પૈસા આવી તાણ.
હે હાલ ક્યાં થાય તને ગપ્પો મારતા તમે.
આ તો મકો, આ તો ભગત ના કહું, આ તો ચોક, આ તો તમે ચોક વાત લેવા આવ્યો તો
હું કશી વાત લેવા નહીં આવ્યો, હું પૈસા લઈને આવ્યો.
તેના હાથ મારે હવે કોઈ કરવું પડશે કે ના ના તો સરપંચ જોડે જવું.
હા
ઓ અમે ડોશી તો જઈશ એ પિયોર તે કાલ મોકલી દીધી છે કે કોનોડો રમવા જવું પડશે કે તમે હેડો.
ચા જઈ પાછી એવું છે?
મોકે મારે કઈ મેં નહીં આવે, મારે બેસવાનું કરવું પડશે.
અલે બરાબર કરી છે.
એ બેસવાનું તો હું તો ના કરું, પણ પેલી બાચીઓનું આપણે નહીં.
એ ક્યાં કામ આપણે કહી દીધું તમારે.
એ કઈ ભાવ જાવ તો એ તો મારે એકલો બેસી રહેવું પડે અને કઈ બાજી રમવા મળે ના.
હા તે જલ્દી કરો, બસ હું આવું છું હમણાં ઘરે ઘરે.
હું ના તો ડોશીને એક જઈને સરપંચ જોડે જઈને કહું કે ડોશી મોદી પડી છે તો તાત્કાલિક 20,000 રૂપિયા લો.
હા
એવો કઈ ના હોય તો પૈસા લેતા આવું.
આવડો પોઈન્ટ મારી જ દેવાનું તમે તાર. આપણે તો કમ થઈ જાય, બે ગઈ થઈ ગયો આપણે તો માં થઈ ગયો.
આઈડિયા પણ
તમે જલ્દી જલ્દી આવો તો.
હાવ મારો ના હોય તો હવે પેલા નેટ નેટ પેલો એ ડોહા મેલેલો હતો ને પૂણો વીઘો, એ પેલા કોલભાઈ ના લીધો 20,000માં. એ તો થોડાશે થોડાશે મારા.
આ આઠિયામાં આવી નહીં કે ચાલુ કર્યું નહીં, પણ અમાર તો હું હતો છે રખાઈ દેવાની છે. આવે બાઈક તો બાઈક ને ઘણા ટ્રેક્ટરે મેલીને આઠિયામાં રમી છે. ઓય હું લઈ જ લેવાના કે આવશે હમણાં પાછો ત્રણ દાડો તો આલ્યા છે પાછો કોઈ દેખાતો નહીં. બે વાગે મોચા હોમું જ બેહવાનો હું તો રસ્તામાં જ તાણી કોક ઇસકાય કે ઈ કોઈ આવ્યો નહીં હરીનો લાલ. પેલી આઠે મેં 8 લાખ નો ફાયદો થયો તો આ વખત લાગે છે આવતો હોમથી તો કહેવાય ના.
હા સરપંચ બેહી રહેશે ના તો થોડો ટાટાસ પકડી પાડો.
તું ભાઈ બોલો, ઈ હું વાતો કરો છો ઓયા ઓક?
ગજબ થઈ ગયો
હા,
સરપંચ. હવે તમે સપોર્ટ કરો એવા છો, આવા ટોપી પડી જશે. હવે
સપોર્ટ કરવા તો સરપંચ ગામનો બેઠો છે.
ડોશી મોદી થઈ જઈશ તાણ ભારે દવાખાનું આવી ગયું છે,
હા, એટલે કહેવાનો મતલબ હું છે એમ કે ને ડોશી હાથે કરીને તો મોદી નહીં પડતા, આઠેમાં આવી છે એમ કયો કે
મોદી પડી છે. ના તો ડોક્ટર કે છે કે 20,000 રૂપિયા પેલા મૂકો પછી તો દવા ચાલુ કરું.
લઈ જા કે પણ ના પાડી તને, પણ સાચું બોલ.
સાચું કઉ છું સરપંચ.
ડોશી મોદી પડી છે પછી આવ્યું છે
ના જુગાર તો બંધ ના કરી દીધો. પેલ બે કેટલા મેલ્યા હતા જુગારમાં?
મારા પૈસા આલવા છે પણ સાચું બોલી લઈ જાઓ તો ખબર પડે.
સાચી વાત છે.
હા,
ઓહો 20,000 રૂપિયા કરી આલો.
હોજે લઈ જજે 100 વાગે.
પહોંચે
ઓવા પોસ તો વાગ્યા.
હું સરપંચ
હવારે કરી દેજો.
બોલો ભાઈ, આવા કે સરપંચ ના ઘેર તો ગમે તે સિક્કા કરવા આવ્યો હોય ભાઈ,
કેમ આવ્યો છો ભાઈ?
હવારે ના વાત આવશું.
તો વાંધો નહીં, આપણે મળી જશે.
હે હા
એ આમાં વાત
બોલો
કોઈ આઠે મારી છે, કોઈ મેલવાનો હોય તો આવજો આપણા પાસે, આલીશું.
સમ
કોઈ જમીન બમીન આમ કટકો ઓછું કરવાનો તો આવજો.
ના માર તો મેલવા નહીં લેવાના.
હું કહું છું ખોળભાઈ, આઠે માઈ સાથે ડોશી ઘોડા વાળા સાથે કોઈ સરપંચ થોડો ટેકો કરજો.
લેવાનું હોય તે ડોશીને મેલી તો ગીરવી,
ભાઈ એવું બોલતા ના.
એટલે કોક તો મેલવા જોવો કે એમનેમ તો પૈસા ના આલું કે
થોડા ભાઈ બંધ પણ આયરું ના ચાલો પછી આમાં.
સરપંચ, એમનેમ તો પૈસા હાલ દેતા નહીં. દાગીનો હોય કે કોઈ મેલવાનો તો જ આલજો.
હા,
પૈસા ના ડોશી મેલીને જાય.
નહીં ક્ષેત્ર
એ કપા હાલ તું બોલ્યો
એટલે તારા પૈસા લેવા તો મારા પગે પડ.
પાગે ના તો ડોશી ગીરવી મેલવાની તમે વાત કરી છે. સરપંચ આ કર્યો પાડી દઉં આ તો
એટલે
તો ગોમનો આગેવાન કહેવાય, જણા મોટી હતો તો કે બોલી ગયો હોય, જે બાકી પાછી થઈ જાય. હેડવાન કરજે ભાઈ, આવું હેડવાન કરતો
કહી દો હવે ના પેરથી ના સવાલ ના કરે.
આલે છી તમે ઓના પૈસા આલે છી
નહીં આલ્યા જે કાલ આવવા. તું હેડવાન કર નાખ, પછી અમૂર દોરીએ ભાઈ.
કહી દો કોક વસ્તુ લઈને આવજે.
તે તો પછી ડોહો થઈ ગયો છે ને તે જે બાકી પાછી થઈ જાય.
હા
ક્યાં કે તો બોલાઈ ગયું છે,
ભૂલ થઈ જાય કહી દો.
હા ડોશી ના આવી કોઈ નહીં, બીજું કોક મેલવા લઈને આવજે.
કશું હાલ તો મેલવા નહીં સરપંચ. હું આવું છું સવારે.
વાત ના થઈ જાય આપડો બે હોય.
ઓવા મારે ટાઢું પડવું પડે નહીં.
હેડવાન કરો
નેટ નેટ મેં આવ્યો છે જુગારમાં રમવા જે વી આલી.
હા જો આવડા ચકરાઈને ચેવા તણી જોઈ પાછા પૈસા લેવા હતા તો ગોળ ગોળ કરી નાખી.
બરોબર છે. હાલવાન કર ને, બે હાથે હાલવાન કરે તો લેવા વાળા ચાર હાથે લો એવા છે.
પણ એક તો અમારે કટકું લીધું છે પેલા ભગતનું,
મને પૂછ્યા વગર લઈ લીધું પાછું.
એ તો આપણે બે 50-50 કરી દેવાનું. તમે કોક લીધું અહીંયા કે તો
ઘણું લીધું છે, ત્રણ આઈ ગયા મારા પાસે તો.
લઈ લેજો, એમને માનતા નહીં પૈસા. ફોન આલે, બાઈક આલે, ટ્રેક્ટર આલે, ગીરવી મેલીને પૈસા લઈ જા.
આવો ફોન 10,000 50,000 ફોન લેવાતો છે.
પેલો મોટો ફોન નહીં આવતો આઈફોન,
નહીં લોકેટ પેલો લોકેટ લાવ છું હું તો.
એ રહ્યો લઈ લેવાનો. લોકેટ લેતો ને એ જે લેવાનો હિસાબ રાખજો, આપણે બે 50-50 કરવાનું.
તાણ હું કરવું છે તો ના આવે તો પછી હમો બેસી જાય કે જે આવે ઘરાકીને આલી દઈએ પછી.
હવ 2-5 લાખ રૂપિયા લઈને જ બેવાનું.
અને તો ગરમી કરી ગયો 20,000
કેટલા માગતો તો એ? હાલ લેવાના 20,000 પણ
ચાર ચાહડા લખા 20,000 માં તો તાણ છેતરા તો શું
બરોબર છે. પેલો ભગત લઈને ગયો છે રમવા, કીધું તો ભાઈ ડૂસ ના થઈ જતો ને બીજું કટકું મેળવું પડશે.
આખા ગોમની હું ટોપે ફેરવું છું, મારી કોણ ફેવરે કે તાણ તો હોર રાખવી પડવામાં તો નકર કશું ના રે પછી હાથમાં.
બરોબર છે.
અરે ખોલ ભાઈ, શું આખા બે જાઓ યાર.
આયો પાછું નતું કીધું
અલ્યા ભાઈબંધ ના ઘેર ભાઈબંધ ના આવે તો કોણ આવે?
અરે હું તો તમારે ચલો ઘેર ગયા પાછો આવ્યો.
તેવું કોમ પડ્યું મારું. આવી
બીજા આલો કે પતી જાય પેલા દૂધ થઈ ગયા
બીજું તો આલું પણ પેલું વેણ વાળું લખાવવું પડશે પછી બીજું.
તો લખી દેજો મને બીજા 30,000 આલો પેલા.
પેલો કાગળ છે મને સહી કરાવી ફરી દો. આ તો
અત્યારે ના કરાવે દાડા દિવસ તો રાતી ડોશી લઈને આવે તાણી, નકર ફરી જાહો આ તો હમણાં.
પડ્યા છે 20,000 તમારે મારે ઘેર લેવા જવું પડશે.
પૈસા તો પડે નહીં પણ કહી દે કે ભગત લેવા તો હજુ ડોશી લઈને આવજે, કહી દે ને પાર આવે.
મોડા ભગત ભેગો થાય, અમે ઓય બેઠા છીએ અમે.
એ તો લાગે આવું કેવો ટાઈમ આલો યાર.
કેટલા વાગ્યા ટાઈમ આવશે?
તે ભાઈ તું ઘેર જઈને ઉતાવળો તો ઘેર જઈને ડોશીને લઈને આ હેડ ને.
બસ મોડું થાય છે ઘેર આવવા પડશે.
જાય
આવું થાય ભાઈ કોણ બે તમે એ તો અંગૂઠો કરી
ડોશી સહી તો કરે છે કે
લેતા આવજે પેલા ખેતરના કાગળિયા બધો.
દે.
આવું બોલતા શીખો કોળ ભાઈ,
હા, એ તો 2 વીઘા તો આવશે એનું.
તો પછી છૂટું કરાય એકવા નહીં, મજૂરો તો કરતા નહીં.
હજુ આપણા ગામમાં જુગારિયા પાછા ગઈ છે, પેલા બાબુડો ને પેલો બીજો રહ્યો ને, બીજો એનું શું નામ છે, સગન કે મગન?
ઊંધો ટોપાળ પેલો હવે સગજ નહીં.
એ રહ્યો આવશે હમણાં ખોરતા ખોરતા.
હમણાં બાબુડો આયામ જાય તું જો ને ખાલી.
ના તો આઠેમાં આવી જા, ના હોય તો ટ્રેક્ટર ના હોય તો વેકવું પડશે મારે. વધારે તો ને 2 લાખ તો આવી જશે ને. સગને ખબર પડવા દેવી નહીં, બારે બાર કરી જ દેવું ના હોય તો ને. અને ના હોય જીતું ને તો નવું પેટી ટ્રેક્ટર સોરાઈ દઉં, જો ખબર પડવાની ને. ના હોય તો સરપંચ ના પાન જાઉં, મેલું જ પડશે નવે ટ્રેક્ટર. ઓમય હેડવા દે, ના તો આઠેમાં આવી છે અને ટ્રેક્ટર ના ગીરવી મેકી દઉં અત્યારે. નવા પાવ કોક આવ્યો પાવ સરપંચ ના પૈસા ખૂટી ના પેલા પોકી જવું પડશે મારા, ના હોય તો હેડવા દે ઉતારવું ના હોય તો. ચડ્યો.
બાબુભાઈ શું હેડ્યા એકલા બોલતા બોલતા?
હા, અરે સરપંચ ના જોડે જબરું થોડું આધાર કાર્ડ નું કોમ હતું ને સુધારવાનું હોય, અપડેટ મારવાની આધાર કાર્ડમાં તું નોમ ફોટો બોટો આગુ પાછું કરવા.
એવું સા મુકો સમ ઉદાસ થઈ જાય શિકાર.
હું આવ તું ઘેર જાવ, તું ઘેર જા.
હા હા રડો તાર
હા તું જા. આ તો ભાઈ ખબર ના પડે દે, ના તાર પાવ વેકવા ના દે પાવ ટ્રેક્ટર. આ તો હેડવા દે ઉતારું ના હોય
મોનો ના મોનો બાબુલાલ ઉદાસ ઉદાસ લાગતા હતા. હા મન લાગે કોઈક દાળમાં કાળું ના હોય. જોઈએ તાર આ તો બાબુલો છે વળી. તો આ તો કે આધાર કાર્ડનું આ તો હશે કોક, જવા દેતા કે મને કહેતા.
ના તું હેડવા દે ઉતારું. સરપંચ હસી નીવે પા ઘેર ના જોઈ લે દે હતી. હા કોઈ બે જણા બેઠા તો છી, ગમે તે બે જણા.
સરપંચ કોઈ આવશે કે નહીં આવે હવે?
એટલે આઠેમ સાથે ખોળિયા વગર બોલાય
સરપંચ.
બાબુ વાહ,
હા સરપંચ,
તો બાબુડો ખાલી.
મેં વાત કરી હતી ને હમણાં.
ઓહો
શું ચાલે ગયો?
બેસ બાબુ બેસ, બસ શાંતિ છે હાલ તો.
આઠેમ બાઠેમ
આઠેમ તો અમાર તો લીલા લેર છે.
એટલે બાબુ તમે પૈસા વાળા ને અમે વગર પૈસા વાળા બેસી જ રહેવું પડે કે
સરપંચ પૈસા તમારા જોડે જ છે. આ જે અમે તૂટેલો લુગડો પહેરીએ છીએ ને હોય.
અલે બાબુ, તમારે તો પેલું ટ્રેક્ટર ને બેક્ટર કેવું છે બે ભૈયા વચ્ચે.
ચલાવો કે બરોબર.
આ એ રીતે ટ્રેક્ટર શેરે શેરે.
હા
હા તાન
આઠેમ આવી જે વેચી માર કે ત્યાં આવી હોય તો નવું લાય પછી.
એટલે જ આવ્યો તાન.
મારો પોઈન્ટ
નહીં માર્યો બાબુ.
હા
અલ્યા ભંગાર ના ભાવે જાય એવું ના હોય તો બદલી નાખો બે સોન ભાઈ.
સરપંચ બીજું કોઈને ગીરવી મેલવા આવ્યો ટ્રેક્ટર તાન
હા ના હોય
2 લાખ રૂપિયા આલજો.
એટલે બે તો ના આવી વાના,
ખોરા હાલવા તેને કરે આ દે પછી
પોઈન્ટ આવી ગયો ના હોય તો કહી દઉં.
પણ બે ના હોય વાના તો ભંગાર છે.
કહું છું હા કાક શાંતિ રાય આલવું છે.
કયો
કીધું ખરા સોરા બારસો પાવ ગીરવી કીધું 2 લાખ માલ દેજો.
એટલે 2 લાખમાં તો કશું કોઈ કંકોળું ના આવે. આ ટ્રેક્ટર 2 લાખનું છે, કેટલા લેવા છે એમ કે ને ખાલી
સરપંચ એટલે કીધા 2 લાખ માં આલો બરોબર.
ઉભું થાય ખોળા પીણી દીને મેલ લેજે.
એટલે 2 લાખ તો ના આવી વાના.
ચલ લાવ દે આલજો.
અલ્યા પણ એના તો 50,000 હોય પછી
અલે ટ્રેક્ટર તારું જોયું છે અમે.
ના હોય તો જે આલી સરપંચ લઈ લેવા પડશે મોટી વાર, કે પેલો આપણો ભય છે ને એનો લડવાન થાવ ખોટું પાવું.
હવે ઈ જઈને બોલી, હવે જે કેવું હોય કે
ખોરા તો મનની વાત મનમાં રાખવી પડે પાછી. એ તો લાખ રૂપિયા દેજો.
કેટલા લેવા છે એમ ક્યાં ને? લાખ તો ના આવી, તારું ને મારું ને 60,000 રૂપિયા લઈ જજે હમણાં આઈને.
ખોરા કોક કે યાર 2 લાખ નો તો ટ્રેક્ટર લાખ તો રાખે.
ભાઈ એટલા જ આવે, હું તો 50 આલું, 50
હા ચેલા છે?
પછી ના હાલવો તો રવા દે કે જજે બીજા લે.
ના ના, ટેમ પાઈ સુધારવાની છે મારે તો.
એના હોય ને તો હું કાગળિયો ખોળા તૈયાર કર, ના તો પેલા તારા જણો પૈસા મોટો એ સહી કરવી પડશે, એના સિવાય રૂપિયો નહીં મળે પછી કહું.
હા જે એનો છે મારો એ તો હું લઈને આવું છું ને, અમે લેતા વેડો.
હા તે ના તું લઈને આય.
પૈસા લઈ જજે અંગાત.
સરપંચ ભૂલી ગયો પાછું હું.
હું ભૂલી ગયો પાછું.
ઓ અમે પાછું ભાઈને ખબર નહીં પાડવા દેવાની,
સરપંચ આ લોચા વાળું લાગે છે મને હો.
અલ્યા લોચા વાળો નહીં સરપંચ, કદી લોચો તો કરી ગોમમાં થવા દો છી.
પણ સરપંચ મોટો મું નહીં પાછું એમાં
અલ્યા મોટો કે જેનો પણ બે ભાઈઓ યારું નહીં,
એને ખબર ના પડે બધી.
પછી બધું કૂટી લેવાનું તારા હો, અમે તો રૂપિયાની છૂટા.
એ હું બેઠો પછી એ તો નહીં ખોરભાઈ
એક હાથમાં ચાવી ને એક હાથમાં પૈસા.
લઈ જજો આ કાલ
જવા દો તાર. હમણાં આઈને લઈ જા.
એટલે એકલું ટ્રેક્ટર કે બધું પછી આલે અંગાત.
એકલું ટ્રેક્ટર જ આવે તો
હા તો આ તો ખોળા બધું કેવું પડે.
હમણાં કે આઈને લઈ જતા મોડા પૈસા ચાવી લેતા આવજે.
લઈ જા હમણાં અહીં.
આવજો પૈસા લઈને પાછા.
ના ચાવો અંગાત લેતા જે હોય પછી કેડવાન કરો.
હકત લઈને જ આવે ગીજામાં જ છે. પૈસા આલજો પૈસા આવી આલે મુએ.
અલ્યા અમાર તો હાલવાના જ છે પૈસા હો.
સારું તાન હું જાઉં.
હા તો
હા.
સરપંચ
હાથમાં આવી ગયું છે મૂર્ખો.
હાથમાં તો આવી ગયું છે, આમ બધા પૈસા લઈને લઈને જાય.
આ તો 3 લાખ નું ટ્રેક્ટર હશે પાછું, 475 છે પાછું જૂના વહેરોનું.
પણ હું કહું છું, મારી વાત તો સાંભળો. આ બધા પૈસા લઈને બાજી રમવા જઈ બીજા હારી જશે યાર.
ગોઠવ કે તે પછી આપણે ક્યાં નહીં જીતીએ એવા.
આપણે જ ગોઠવીને લઈ લઈએ પૈસા ને ટ્રેક્ટર ને જમીન બધું આવશે.
તું ના હો તો ખાઈએ, હું હમણાં એકી એક ને ફોન કરું છું, કહું ના હો તો પછી આવી જો રમી કાઢ આજ રાતી.
ગોઠવીએ તારે હું ખાઈને આવું તા.
તું ખાઈ ના હો તો હું એ ખાઈ રહ્યો, ના હો તો પછી તાણ હોવે.
હા રે ખાઈ આવો.